નમસ્કાર મિત્રો, ઇલેક્ટ્રિકલ સિરીઝના એપિસોડ ચારમાં તમારું સ્વાગત છે. આજે આપણે જનરેશન અને ટ્રાન્સમિશનને લગતા સૌથી મહત્વના પચાસ પ્રશ્નો જોવાના છીએ, જે આવનારી પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો, સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજનો આ ખાસ વિડિયો. પ્રશ્ન એક, પાવર જનરેશનમાં અલ્ટરનેટર સામાન્ય રીતે કેટલા વોલ્ટેજ પર વીજળી ઉત્પન્ન કરે છે? જવાબ, અગિયાર કિલોવોલ્ટ. પ્રશ્ન બે, થર્મલ પાવર પ્લાન્ટમાં કયું સાધન પાણીને વરાળમાં ફેરવે છે? જવાબ, બોઇલર, બોઇલર. પ્રશ્ન ત્રણ, હાઇડ્રો પાવર પ્લાન્ટમાં પાણીનો સંગ્રહ કરવા શું બનાવવામાં આવે છે? જવાબ, ડેમ અથવા જળાશય. પ્રશ્ન ચાર, ન્યુક્લિયર પાવર પ્લાન્ટમાં બળતણ તરીકે શું વપરાય છે? જવાબ, યુરેનિયમ અથવા થોરિયમ. પ્રશ્ન પાંચ, ટ્રાન્સમિશન લાઇનમાં વોલ્ટેજ વધારવા માટે કયું ટ્રાન્સફોર્મર વપરાય છે? જવાબ, step up transformer, step up transformer. પ્રશ્ન છ, લાંબી ટ્રાન્સમિશન લાઇનમાં કઈ અસરને કારણે રિસીવિંગ એન્ડ વોલ્ટેજ વધી જાય છે? જવાબ, ફેરાન્ટી ઇફેક્ટ, ફેરાન્ટી ઇફેક્ટ. પ્રશ્ન સાત, એસીએસઆર કંડક્ટરમાં વચ્ચેનો સ્ટીલ વાયર શું કાર્ય કરે છે? જવાબ, યાંત્રિક મજબૂતી, મિકેનિકલ સ્ટ્રેન્થ આપવાનું. પ્રશ્ન આઠ, ઇન્સ્યુલેટર સામાન્ય રીતે કયા મટીરિયલના બનેલા હોય છે? જવાબ, પોર્સલેન, પોર્સલેન અથવા કાચ. પ્રશ્ન નવ, પિન ઇન્સ્યુલેટર, પિન ઇન્સ્યુલેટર કેટલા વોલ્ટેજ સુધી વાપરી શકાય? જવાબ, તેત્રીસ કિલોવોલ્ટ સુધી. પ્રશ્ન દસ, સસ્પેન્શન ઇન્સ્યુલેટરમાં દરેક ડિસ્ક અંદાજે કેટલા વોલ્ટેજ માટે હોય છે? જવાબ, અગિયાર કિલોવોલ્ટ. પ્રશ્ન અગિયાર, કોરોના ઇફેક્ટ, કોરોના ઇફેક્ટ ઘટાડવા શું કરવું જોઈએ? જવાબ, કંડક્ટરનો વ્યાસ વધારવો જોઈએ. પ્રશ્ન બાર, ટ્રાન્સમિશન લાઇનમાં સેગ, સેગ શેના પર આધાર રાખે છે? જવાબ, કંડક્ટરનું વજન અને તેના પરનું ખેંચાણ. પ્રશ્ન તેર, બે પોલ વચ્ચેના અંતરને શું કહેવામાં આવે છે? જવાબ, સ્પાન, સ્પેન. પ્રશ્ન ચૌદ, ગ્રીડ સિસ્ટમ, ગ્રીડ સિસ્ટમનો મુખ્ય ફાયદો શું છે? જવાબ, પાવરની વિશ્વસનીયતા વધે છે અને લોડ વહેંચી શકાય છે. પ્રશ્ન પંદર, ભારતમાં સૌથી ઊંચા ટ્રાન્સમિશન વોલ્ટેજ કેટલા છે? જવાબ, સાતસો પાસઠ કિલોવોલ્ટ એસી. પ્રશ્ન સોળ, અંડરગ્રાઉન્ડ કેબલનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે? જવાબ, ગીચ વસ્તીવાળા શહેરો અને વિસ્તારોમાં. પ્રશ્ન સત્તર, કેબલમાં ઇન્સ્યુલેશન તરીકે શું વપરાય છે? જવાબ, પીવીસી, એક્સએલ, પીઈ અથવા પેપર. પ્રશ્ન અઢાર, એક્સએલપીઈ કેબલનું પૂરું નામ શું છે? જવાબ, ક્રોસ લિંક્ડ પોલીએથિલીન. પ્રશ્ન ઓગણીસ, ટ્રાન્સમિશન લાઇનમાં અચાનક આવતા હાઈ વોલ્ટેજ સર્જથી બચવા શું વપરાય છે? જવાબ, લાઇટનિંગ એરેસ્ટર, લાઇટનિંગ એરેસ્ટર.
પ્રશ્ન વીસ, બેઝ લોડ પાવર પ્લાન્ટનું ઉદાહરણ આપો. જવાબ, ન્યુક્લિયર અથવા થર્મલ પાવર પ્લાન્ટ. પ્રશ્ન એકવીસ, પીક લોડ પીક લોડ સમયે કયો પ્લાન્ટ ચલાવવામાં આવે છે? જવાબ, ગેસ અથવા હાઇડ્રો પાવર પ્લાન્ટ. પ્રશ્ન બાવીસ, પાવર સિસ્ટમમાં સ્ટેટિક કેપેસિટરનો ઉપયોગ શું છે? જવાબ, પાવર ફેક્ટર સુધારવા માટે. પ્રશ્ન ત્રેવીસ, લોડ ફેક્ટર લોડ ફેક્ટરની કિંમત હંમેશા કેટલી હોય છે? જવાબ, એક કરતાં ઓછી. પ્રશ્ન ચોવીસ, ડાયવર્સિટી ફેક્ટર ડાયવર્સિટી ફેક્ટર વધવાથી પાવરની કિંમત પર શું અસર થાય? જવાબ, વીજળી ઉત્પન્ન કરવાની કિંમત ઘટે છે. પ્રશ્ન પચીસ, ટ્રાન્સમિશન લાઇનમાં કંડક્ટરની સપાટી પર કરંટ વહેવાની ક્રિયાને શું કહે છે? જવાબ, સ્કીન ઇફેક્ટ સ્કિન ઇફેક્ટ. પ્રશ્ન છવ્વીસ, સ્કીન ઇફેક્ટ કયા સપ્લાયમાં જોવા મળે છે? જવાબ, માત્ર એસી ઓલ્ટરનેટિંગ કરંટમાં. પ્રશ્ન સત્તાવીસ, ટ્રાન્સમિશન વોલ્ટેજ વધારવાથી લાઇન લોસ લોસીસમાં શું ફેરફાર થાય? જવાબ, લોસ ઘટે છે. પ્રશ્ન અઠ્ઠાવીસ, બંડલ કંડક્ટર બંડલ કંડક્ટર્સનો ઉપયોગ ક્યાં થાય છે? જવાબ, ઈએચવી એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ લાઇનમાં. પ્રશ્ન ઓગણત્રીસ, પ્રોક્સિમિટી ઇફેક્ટ પ્રોક્સિમિટી ઇફેક્ટ એટલે શું? જવાબ, નજીકના વાહકને કારણે કરંટનું અસમાન વિતરણ. પ્રશ્ન ત્રીસ, ટ્રાન્સમિશન લાઇનમાં ટ્રાન્સપોઝિશન ટ્રાન્સપોઝિશન કેમ કરવામાં આવે છે? જવાબ, વોલ્ટેજ ડ્રોપને સમાન રાખવા માટે. પ્રશ્ન એકત્રીસ, પ્રાઇમરી ટ્રાન્સમિશન કયા વોલ્ટેજ પર થાય છે? જવાબ, એકસો બત્રીસ કિલોવોલ્ટ, બસો વીસ કિલોવોલ્ટ અથવા ચારસો કિલોવોલ્ટ. પ્રશ્ન બત્રીસ, સેકન્ડરી ટ્રાન્સમિશન કયા વોલ્ટેજ પર થાય છે? જવાબ, તેત્રીસ કિલોવોલ્ટ અથવા છાસઠ કિલોવોલ્ટ. પ્રશ્ન તેત્રીસ, હાઇડ્રો પ્લાન્ટમાં પેનસ્ટોકનું કાર્ય શું છે? જવાબ, જળાશયથી ટર્બાઇન સુધી પાણી પહોંચાડવું. પ્રશ્ન ચોત્રીસ, સર્જ ટેન્ક સર્જ ટેન્કનું કાર્ય શું છે? જવાબ, વોટર હેમરિંગના દબાણથી પેનસ્ટોકને બચાવવું. પ્રશ્ન પાંત્રીસ, પાવર સિસ્ટમમાં બસબાર એટલે શું? જવાબ, એક સામાન્ય કંડક્ટર જ્યાંથી પાવરનું વિતરણ થાય છે. પ્રશ્ન છત્રીસ, કયો પ્લાન્ટ સૌથી વધુ પ્રદૂષણ ફેલાવે છે? જવાબ, થર્મલ પાવર પ્લાન્ટ. પ્રશ્ન સાડત્રીસ, પાવર પ્લાન્ટમાં ઇકોનોમાઇઝર શું ગરમ કરે છે? જવાબ, બોઇલરમાં જતું ફીડ વોટર ફીડ વોટર. પ્રશ્ન અડત્રીસ, એર પ્રીહીટરનું કાર્ય શું છે? જવાબ, દહન પ્રક્રિયા માટે વપરાતી હવાને ગરમ કરવી. પ્રશ્ન ઓગણચાલીસ, હાઇડ્રોઇલેક્ટ્રિક પ્લાન્ટની રનિંગ કોસ્ટ ચલાવવાનો ખર્ચ કેવી હોય છે? જવાબ, ખૂબ જ ઓછી. પ્રશ્ન ચાળીસ, કયા પ્લાન્ટનું આયુષ્ય લાઈફ સૌથી વધુ હોય છે? જવાબ, હાઇડ્રો પાવર પ્લાન્ટ. પ્રશ્ન એકતાલીસ, ડાયરેક્ટ કરંટ ડીસી ટ્રાન્સમિશનનો મોટો ફાયદો શું છે? જવાબ, તેમાં ઇન્ડક્ટન્સ, કેપેસિટન્સ અને ફેઝ ડિસ્પ્લેસમેન્ટની સમસ્યા નથી. પ્રશ્ન બેતાલીસ, એચવીડીસીનું પૂરું નામ શું છે? જવાબ, હાઈ વોલ્ટેજ ડાયરેક્ટ કરંટ.
પ્રશ્ન ત્રેતાલીસ, અંડરગ્રાઉન્ડ કેબલમાં વપરાતા આર્મરનું કાર્ય શું છે? જવાબ, કેબલને યાંત્રિક નુકસાનથી બચાવવું. પ્રશ્ન ચુમ્માલીસ, કયા પ્રકારના કેબલ એકસો બત્રીસ કિલોવોલ્ટ સુધી વાપરી શકાય છે? જવાબ, ગેસ ભરેલા, ગેસ ફિલ્ડ અથવા ઓઇલ ભરેલા, ઓઇલ ફિલ્ડ કેબલ. પ્રશ્ન પિસ્તાલીસ, વાહનોની હેડલાઇટમાં કયો પાવર વપરાય છે? જવાબ, ડીસી પાવર. પ્રશ્ન છેતાલીસ, ટ્રાન્સમિશન ટાવરની સૌથી ઉપર કયો વાયર હોય છે? જવાબ, earth wire, earth ground wire. પ્રશ્ન સુડતાલીસ, પાવર પ્લાન્ટમાં વપરાતા અલ્ટરનેટર કયા પ્રકારના હોય છે? જવાબ, ત્રણ ફેઝ સિંક્રોનસ જનરેટર. પ્રશ્ન અડતાલીસ, ટ્રાન્સમિશન લાઇનમાં રિએક્ટિવ પાવર રિએક્ટિવ પાવર કોણ આપે છે? જવાબ, લાઇન કેપેસિટન્સ. પ્રશ્ન ઓગણપચાસ, પુનઃપ્રાપ્ય ઉર્જા, રિન્યુએબલ એનર્જીના સ્ત્રોત કયા છે? જવાબ, સોલર, પવન ઉર્જા અને ભરતી ઉર્જા. પ્રશ્ન પચાસ, પાવર ટ્રાન્સમિશનમાં વોલ્ટેજ વધારવાથી કરંટમાં શું ફેરફાર થાય? જવાબ, કરંટ ઘટે છે. તો મિત્રો, આ હતા જનરેશન અને ટ્રાન્સમિશનના ખાસ પચાસ પ્રશ્નો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. જો તમે અગાઉના એપિસોડ નથી જોયા તો ચેનલ પર જઈને જોઈ શકો છો. આવી જ રીતે તૈયારી કરતા રહો. મળીશું આવતા એપિસોડમાં. આભાર.